કોઓપરેટ બી કરીએ છીએ અમારા કોર્પોરેશન સાહેબોને. અમે અહીંયા ચાય પીવડાવીએ છીએ, પાણી બી પીવડાવીએ છીએ સાહેબ, તમને નથી ખબર. એવું નહીં, તમે જે વાત સાંભળતા નથી ને એટલે હું તમને કહું છું સાહેબ. હા, તમે વારના મને એ જ કહી દઈએ છીએ, એવું નહીં, તમે પેલા રજૂઆત તો સાંભળો, તમે રજૂઆત જ નથી સાંભળતા. હા, અમે અમારો એક બોરિંગમાંથી પાણી અમે આ જ હતું. આજે તમે મેઇન લાઈનમાંથી
અમે નક્કી કરીશું, તમારી લાઈનમાંથી પાણી નહીં લઈએ, આટલું તમને કીધું મેં. અમે ફાયરની ટેન્કરથી ભરીએ કે બોરિંગ કરીએ, અમારું છે. તમે જો.
અમારે આજ અમારે બીજું કઈ પ્રોબ્લેમ નથી. બસ, અમે આ જ કહેવાનું.
સાહેબ, પણ સાહેબ, આ બોર્ડર કરીને એમને બધી જ સગવડ, આ બધું જ, કોઈ પ્રોબ્લેમ ના થાય, તમે બોર્ડરનું કામ ચાલુ કરાવો.
કમ્પાઉન્ડ વોલ કરાવી દઈએ.
તમારું જોડાઈ લીધું.
રજૂઆત કરી ત્યારે થઈ રહ્યું, બાકી કશું થતું નથી.
એટલે એમને કોઈ અગવડ નહીં સોસાયટી.
ના, અગવડ એનામાં નથી આવ્યા અમે. અમારી લાઈનમાંથી જે વાલ છે
ભાઈ, અમે બોર્ડર મારી દઈએ છીએ, શાંતિ રાખો ને.
અમારે એની વાત નથી પણ
હા, પણ અમે કરીએ છીએ ને, પણ તમારી વાત નથી, અમે અમારી સગવડ કરી નાખીએ છીએ ને.
ભાઈ ચાલ.